હાજર રહ્યા. રાજ્યના મંત્રી પ્રફુલ પાનશેરિયા પણ હાજર રહ્યા. પ્રદેશ કારોબારી સભ્ય ભાવનાબેન દવે પણ હાજર રહ્યા. શહેર ભાજપ કાર્યાલય ખાતે સેન્સની પ્રક્રિયા લેવામાં આવી હતી. શું રંજનબેનને રિપીટ કરાશે કે પછી કોઈ નવો ચહેરો આવશે?
ભારતીય જનતા પાર્ટીના દરેક ચૂંટણી વખતે જે વિસ્તારની અંદર માનો કે ધારાસભ્ય હોય, સાંસદ હોય કે કોર્પોરેટરના ઇલેક્શન હોય, ત્યારે નિરીક્ષક મૂકીને ત્યાંના કાર્યકર્તાઓની બધી જ વાતો સાંભળી, જે નામો આવે એ નામો ત્યાં પાર્લામેન્ટરી બોર્ડમાં આપવાના. આ એક રૂટીન પ્રક્રિયા ભારતીય જનતા પાર્ટીના હરેક વખતની છે. સંપૂર્ણપણે લોકશાહી પ્રમાણે આદરણીય અમારા પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબના સૂચનાથી અને પૂરા ગુજરાતની અંદર છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટ પર આજે તમામ વિવિધ ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ ત્યાં વિસ્તારનો અને શહેરનો સેન્સ લેવા માટે ગયા છે.
લોકસભા ચૂંટણીમાં ઉમેદવારોને લઈને વડોદરા સહિત ગુજરાત ભાજપે તૈયારીઓ શરૂ કરી દીધી છે. આપ જોઈ શકો છો કઈ રીતના વડોદરાના ભાજપ કાર્યાલય ખાતે અત્યારે નિરીક્ષકો પહોંચ્યા છે, જેઓ લોકસભા ઉમેદવારને લઈને જે કાર્યકર્તાઓ છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે, તેમની સેન્સ લઈ રહ્યા છે. જે રીતના અત્યારે હું તમને આ દ્રશ્ય બતાવીશ તે બીજેપી કાર્યાલયના છે કે જ્યાં બીજેપી સંગઠનના જે હોદ્દેદારો છે, અલગ અલગ વડોદરા શહેર અને જિલ્લાના વિવિધ વિભાગના, વોર્ડના આ તમામ સંગઠનના હોદ્દેદારોને અહીંયા સેન્સ પ્રક્રિયામાં બોલાવવામાં આવ્યા છે. તેમની સેન્સ લેવામાં આવશે, તેમને પૂછવામાં આવશે કે લોકસભા બેઠક પર કયા ઉમેદવારને તેઓ ઈચ્છી રહ્યા છે. સાથે જ સંગઠનના હોદ્દેદારો બાદ સાંજના સમયે જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તે તમામનું સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવનાર છે. મહત્વની બાબત છે કે આપ જોઈ રહ્યા છો કે કઈ રીતના બીજેપી કાર્યાલય પર જે પણ સંગઠનના જે પદાધિકારીઓ છે, હોદ્દેદારો છે, તેઓ અહીંયા આવ્યા છે. વાત કરવામાં આવે તો ભાજપ પ્રદેશ કોષાધ્યક્ષ ધર્મેશ શાહ, રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયા અને પ્રદેશ કારોબારી સભ્ય ભાવનાબેન દવે દ્વારા અહીંયા નિરીક્ષક તરીકે તેઓ આવ્યા છે અને તમામ જે કાર્યકર્તા હોદ્દેદારો છે તેમની સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. સૌથી મહત્વની બાબત એ છે કે આ વખતે વડોદરા લોકસભા બેઠક પર દાવેદારોની લાઈન લાગી છે, ખૂબ મોટી સંખ્યામાં દાવેદારો છે. બીજી તરફ જે સિટિંગ એમપી છે રંજનબેન ભટ્ટ, તેઓ પણ ફરીથી તેમને ટિકિટ મળે તે પ્રકારના પ્રયાસો કરી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ બેઠક પર હવે કોને ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપે છે તે આવનાર સમયમાં જોવું રહ્યું. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
તો સુરતમાં પણ લોકસભા બેઠક માટે સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે.